સૌરાષ્ટ્રની જેમ બનાસકાંઠામાં પણ સરકારની સહાય પેકેજથી ખેડૂતોમાં નારાજગી છે. માવઠાથી થયેલા ખેડૂતોના પાક નુકસાનને લઈ સરકાર દ્વારા 10,000 કરોડના સહાય પેકેજને બદલે ખેડૂતોએ સાચો સર્વે કરી સહાય આપવા માંગ કરી છે. સરકારની ટેકાના ભાવે ખરીદીની જાહેરાત મામલે પણ ખેડૂતો નારાજગી વ્યક્ત કરી રહ્યા છે.
બનાસકાંઠા સહિત રાજ્યમાં જે કમોસમી વરસાદ હતો અને જે માવઠું થયું હતું તેમાં અનેક ખેડૂતોને રાતા પાણીએ રોવાનો જે રીતે વારો આવ્યો હતો, ત્યારે કહી શકાય કે ગઈકાલે જે સરકાર દ્વારા 10,000 કરોડનું જે પેકેજ છે તે જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે ખેડૂતો પણ કેટલા ખુશ છે ને કેટલા નારાજ છે. એટલે કહી શકાય કે બીજી તરફ જે સરકાર છે તે આવતીકાલે મગફળી, અડદ, સોયાબીન જેવા જે છે પાકો છે તેનું જે ટેકાના ભાવે જે જાહેરાત કરવા જઈ રહી છે. એટલે બનાસકાંઠાના ખેડૂતો છે આપણી સાથે, એમની સાથે સીધી વાત કરીશું. કહી શકાય કે અત્યારે જે રીતે કમોસમી વરસાદ હતો ને જે રીતે માવઠું થયું હતું, માવઠામાં જે રીતે સરકારે 10,000 કરોડ જેટલું જે પેકેજ છે તે જાહેર કર્યું છે, ત્યારે ખેડૂતો આમાં કેટલા ખુશ છે?
ખેડૂતોને આવા પેકેજોની જરૂર નથી, ખેડૂતોને ભાવની જરૂર છે. આજથી 10 વર્ષ 12 2012માં મગફળીના 1200 રૂપિયા હતા. 12 વર્ષ પછી પણ અત્યારે મગફળી 1000 રૂપિયા વેચાય છે. સરકાર પામોલીન તેલ ખવડાવે અને ખેડૂતોને ભાવ આપતી નથી.
ખેડૂતો કરી રહ્યા છે અનેક પ્રકારનું નુકસાન થયું છે, પરંતુ સરકાર વાયદા ઉપર વાયદા આપે છે, પેકેજો જાહેર કરે છે, પરંતુ હજુ સુધી કોઈ પણ જાતની જે સહાય છે આપવામાં આવી નથી. કયું વાવેતર કર્યું હતું, કેવી દવા છે, બિયારણ છે, કેટલો ખર્ચ કરવામાં આવ્યો હતો?
આજે સાહેબ ગણીએ તો દાખલા કે એક વીઘામાં મગફળીનું વાવેતર કરીએ ને તો ખેડૂતને મિનિમમ 4 1થી 5 હજારનો ખર્ચો આવે છે, કારણ કે બિયારણ મોંઘું હોય છે. બિયારણનો કટ્ટાનો ભાવ હોય છે 2500 રૂપિયા. હવે આ સરકારે જે ટેકાના ભાવો લેવાની મગફળી શરૂઆત કાલથી કરવાના છે, પણ આ મગફળીના ટેકાના ભાવે હાવખે ખેડૂત તો તળિયે ગયેલો છે, કારણ કે આજની મોંઘવારી પ્રમાણે તમે દેખો કે ખેડૂતના ઘેરે દીકરીના લગ્ન કરવા તો આજે 1,25,000 કે 30,000 સોનાનો ભાવ છે. હવે ખેડૂત છે, એ ખેડૂત કોઈની આશા રાખતો નથી. ખેડૂત માટે સરદાર વલ્લભભાઈ પટેલે એવું બિરુદ આપ્યું હતું કે ખેડૂત છે એ જગતનો તાજ છે. આ ધરતી ઉપર કોઈને બટન ખોલા રાખીને ચાલવાનો અધિકાર હોય તો એક માત્ર ખેડૂતનો હોય. આમ આજે ખેડૂત લાચાર છે, કારણ કે એટલે દિવસે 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 મોંઘવારી ફૂલતી જાય છે અને ખેડૂતના ભાવો જે ધન્ય પદાર્થના ભાવો છે એ આજે તળિયે છે.
વારંવાર ખેડૂતોને જે રીતે નુકસાન થઈ રહ્યું છે ને ખેડૂતોને નુકસાન ભોગવવાનો જે રીતે વારો આવી રહ્યો છે, ત્યારે ખેડૂત પણ અત્યારે સરકાર જોડે અનેક પ્રકારની જે માગ છે તે કરી રહ્યા છે. ત્યારે અન્ય પણ એક ખેડૂત છે, એમની સાથે વાત કરીશું. જે રીતે સર્વે કરવામાં આવ્યા હતા, કયા અધિકારીઓ આવ્યા હતા અને કઈ પ્રકારનું જે રીતે સર્વે છે તે કર્યું હતું?
આજે ગામ સેવકે સર્વે કર્યું છે અમુક જગ્યાએ, પણ ખેડૂતોની એવી માગણી છે કે આજે એક કટુ વાવેતર મગફળીનું કરવું હોય તો 5000 રૂપિયા ખર્ચો થાય છે. તો આજે આ કમોસમી વરસાદના કારણે ખેડૂતનું જે અનાજ હતું એ બધું પાણીમાં તણાઈ ગયું અને કાળું મેસ થઈ ગયું, અને સાથે સાથે જે ઘાસચારો હતો, ચાર હતી, એ પણ કાળી મેસ થઈ ગઈ. આજે દિવસે દિવસે ખેડૂત દેવાદાર બની રહ્યો છે અને ખેડૂત લાચાર છે.
ચોક્કસ જે રીતે સર્વે કરવામાં આવ્યું હતું, પરંતુ સર્વે કરીને ગયા છે, જે રીતે ખેડૂતો મોટા પ્રમાણમાં જે રીતે નુકસાન આવ્યું છે, તેમનો પાક છે તે સડી ગયો છે, ત્યારે ખેડૂતો પણ જણાવી રહ્યા છે. અન્ય પણ એક ખેડૂત આપણી સાથે છે. જે રીતે અત્યારે જે સરકારે જે પેકેજ જાહેર કર્યું છે, શું કહેશો, એમાં તમે ખુશ છો?
એ સરકારે જે પેકેજ જાહેર કર્યું છે એ બધાને સ્વૈચ્છિક વગર વ્યવસ્થિત રીતે આપે તો તો ખેડૂતોને થોડી પેલી થાય, બાકી અડધું તો આવે જ નહીં એવું આશા દેખાય છે. કારણ કે વચ્ચે માલિક હોય છે અને સર્વે કરવામાં તો કોઈ અહીંયા આવતા જ નથી, કારણ કે સર્વે થાય તો અહીંયાનું સાચું નિરીક્ષણ થાય. એ બદલે જે તે કરે એ સરકાર એનો પાકો નિર્ણય લે અને ખેડૂતોને જે પ્રમાણે નુકસાન થયું એ પ્રમાણેનો લાભ આપે.
ચોક્કસપણે તો આ જે છે બનાસકાંઠાના ખેડૂતો જણાવી રહ્યા છે કે અત્યારે જે રીતે સર્વે કરવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે અધિકારીઓ દ્વારા સર્વે કરવામાં નથી આવ્યું, જ્યાં નુકસાન છે ત્યાં આગળ સર્વે કરવામાં નથી આવતું તેવું ખેડૂતો છે તે આક્ષેપ કરી રહ્યા છે. એટલે બનાસકાંઠાના ખેડૂતો અત્યારે જે રીતે કહી રહ્યા છે, સરકાર દ્વારા જે રીતે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે ને જે પેકેજનો જે નુકસાન થયું છે ખેડૂતોને, જે નુકસાનનો જે રીતે સહાય મળે ખેડૂતો, એવું બનાસકાંઠાના જે રીતે ખેડૂતો છે તે માગ કરતા જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન જીતુ સોલંકી સાથે રતનસિંહ ઠાકોર, news capital, Banaskantha.